જેના આક્રોશ યાત્રા દરમિયાન બાલાશિનોર ખાતે ખેડૂતોએ પોતાની વ્યથા વ્યક્ત કરી સરકાર દ્વારા બાલાશિનોર ખાતે બાયોહેઝડ વેસ્ટ ડમ્પિંગ સાઇટ બનાવવામાં આવી છે જેના કારણે ખેડૂતો હેરાન પરેશાન છે બાયોહેઝડ વેસ્ટનું કેમિકલયુક્ત પાણી ભૂગર્ભમાં છોડવાના કારણે સિંચાઈના પાણીમાં લાલ કેમિકલયુક્ત આવવાતી ખેતી અને ખેતર બંનેને ભારે નુકસાન થયું છે સરકાર પોતાના માનીતા ઉદ્યોગપતિઓને આર્થિક લાભ કરાવવા ખેડૂતોની જીવિકાનો સાધનો સાથે મજાક પણ કરી રહી છે આરોગ્ય જમીન અને ભવિષ્ય સાથે આ અન્યાય સામે યાત્રા દ્વારા ન્યાય માટે લઈને સંસદ સુધી લડત લડવાનો સંકલ્પ છે ફરિયાદ કરી કોઈ ને ફરિયાદ કરી બંધાઈ કરી બધું કરી પણ કોઈ હોંભળતું જ નહીં પછી ચાલુ હતું હા ફરી ચાલુ કરી હાઈકોર્ટમાં કેસ મેલ્યો મારી પાસે પૈસા ના હોય કઈ બોલે પાણીમાં પગ કે હાથે થાય ને કેટલા કૂવામાં આવું લાલ આવે જનાક્રોશ યાત્રા વચ્ચે રહી બાલાસીનોર મહાગર જિલ્લામાં પહોંચી છે જે રીતે બાલાસીનોર શહેર માંથી યાત્રા પસાર થઈ ત્યારે બાલાસીનોર શહેરના લોકોએ પોતાની તકલીફો પીડા ખૂબ આક્રોશ સાથે કીધી કે છેલ્લા બે મહિનાથી આખા બાલાસીનોરમાં કોલેરાને રોગના કારણે લગભગ ત્રણસો કરતા વધારે કેસ થયા અનેક લોકો વારંવાર હોસ્પિટલમાં દાખલ કરવા પડે છે આજે રોજ પાલાસીનો શહેરમાંથી પંદર વીસ કોલેરાના કેસ આવે છે પ્રજા ટેક્સ ભરે છે સરકારની જવાબદારી છે નગરપાલિકામાં ભાજપના સત્તાધીશો હોય ચીફ ઓફિસર હોય કાયદામાં જોગવાય છે કે જો એ લોકોને સ્વાસ્થ્ય ના પૂરું પાડી શકે શુદ્ધ પીવાનું પાણી પૂરું ના પાડી શકે રોગયાળાથી બચાવી ના શકાય તેવા તમામ લોકો સામે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ આજે બે મહિનાથી પ્રશ્ન છે અનેક લોકો આજે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે બે કરતાં વધારે લોકોના મોત થયા તેમ છતાં તંત્ર ઊંઘે છે ગાંધીનગરમાં બેઠેલા મુખ્યમંત્રી એમના મંત્રીઓ એમના રાજકીય એજન્ડામાં વ્યસ્ત છે પણ આ બાલાસીનોરની પ્રજા બે બે મહિનાથી કોલેરાથી રોગચાળાથી હેરાન પરેશાન છે એના માટે એમના પેટનું પાણી પણ હાલતું નથી એવો આખો આક્રોશ પ્રજાનો આ જનાક્રોશ યાત્રામાં જોવા મળ્યો એ જ રીતે યાત્રા આગળ વધી આજે બાલાસીનોર શહેરની બહારનો વિસ્તાર છે તમે જોઈ શકો છો કે અહીંયા સામે ડમ્પિંગ સાઇટ છે જે વર્ષોથી આખા ગુજરાતમાંથી જે કેમિકલ વેસ્ટ જે ગંદકી છે જે હાનિકારક કચરો છે એનું ડમ્પિંગ અહીંયા કરવામાં આવે એને અટકાવવા માટે પ્રજાએ વારંવાર આંદોલનો કર્યા ખૂબ વિરોધ થયો તેમ છતાં ક્યાંક ને ક્યાંક પૈસાની લેતી દેતીને કારણે ભાજપના કેટલાય નેતાઓની ભાગીદારીને કારણે કેટલાય નેતાઓ એમાંથી ધંધો કરતા હોવાને કારણે આ ડમ્પિંગ સાઇટ બંધ થતી નથી અને એનું નુકસાન જુઓ કે આ ખેડૂતના ખેતરમાં અહીંયા અમે છીએ અહીંયા જમીનના પાણી ખરાબ થઈ ગયા ખેતરમાં જે બોર છે એમાંથી લાલ પાણી આવે છે આ ખેતર વિસ્તારના લોકો ગામડાના લોકોને પીવાના પાણીનો પણ આ એક જ સ્ત્રોત છે ખેતી માટે પણ આ જ પાણી વાપરવાનું અને એનાથી સમજી શકો છો કે ધીરે ધીરે આખું આ બાલાસીનો અને આજુબાજુના વિસ્તારનો પેટાળ છે જે પાણીના તળ છે એ કેટલી હદે પ્રદૂષિત થઈ ચૂક્યા છે અહીંથી ડમ્પિંગ સાઇટની જે દુર્ગંધ આવે છે જે હાનિકારક કચરો છે એના કારણે છેક આજુબાજુના દસ પંદર કિલોમીટર વિસ્તારના ગામોના લોકોનું આરોગ્ય બગડી રહ્યું છે લોકો હેરાન પરેશાન છે પણ આ સરકાર છે એના લાલ પાણી દેખાતું નથી એને આ ખેડૂતોની દશા દેખાતી નથી એને લોકોની ફરિયાદો દેખાતી નથી પણ દર મહિને જે મોટો હપ્તો મળે છે એના કારણે આ ડમ્પિંગ સાઇટો બંધ થતી નથી આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી આ મુદ્દાઓ ઉઠ્યા છે આવનારા દિવસોમાં આ લોકોના મુદ્દાને લઈ અને સડકથી લઈને સંસદમાં પણ લડીશું લોકોને લઈને રસ્તા પર પણ ઉતરીશું ને વિધાનસભાના સત્રમાં સરકાર પાસે પણ જવાબ માંગીશું કે આ લાલ પાણી થાય છે તમારે જે ડમ્પિંગ સાઇટ છે તમારો વિકાસ છે આ સ્થાનિકોના ભોગે થઈ રહ્યો છે તમે જ હપ્તા લો છો પણ એની પાછળ આ લોકોનું જીવન બરબાદ થઈ રહ્યું છે હકીકતો આજે આ યાત્રામાં જોવા મળી છે ને એ અવાજ બુલન કરવામાં આવશે